તો જય માતાજી કિસાન મિત્રો બધાને. આટલી આટલી આપણે મહેનતથી આપણે આ પાક ઉજેરીએ છીએ અને આ પાક હું આપણે રોજડા માટે ઉજેરીએ છીએ, તો હવે આપણે બિલકુલ ડરવાની જરૂર નથી. આજ હું એવા બે ફોર્મ્યુલા લઈને આવ્યો છું કે તમે પાંચ મિનિટમાં રોજડાથી રોજડાના ત્રાસથી છુટકારો પામી શકો છો. તો ખેડૂત મિત્રો, આજકાલ રોજ અને ભૂંડનો એટલો બધો ત્રાસ વધી ગયો છે કે એની વાત જવા દ્યો. મારે મેં બાર વીઘાના ઝીણા વાવ્યા હતા. ઝીણામાંથી બાર વીઘાના તો છે, કુલ બાર વીઘાના ઝીણા, પણ એમાં રહેવા દીધા લગભગ ત્રણથી ચાર વીઘાના, કારણ કે વાહે બધું ખાઈ ગયા, ખમદોળી નાખ્યું બધું. કારણ કે રોજને ભૂંડનો ત્રાસ જ એવડો છે. કારણ કે જો મેં લાવ્યું, આ તમે લાઈવ પ્રૂફ જોઈ લો, આ આ મેં ઝટકા મશીન લાવ્યું, આ ઝટકા મશીન લાવ્યું મેં બાર હજારનું, બાર હજારનું ઝટકા મશીન લાવ્યું અને એક હજાર રૂપિયાની આવડી આ બેટરી. આ બે વસ્તુ લાવ્યા છતાંય મેં છોટ મેલ્યો, સારો કર ઝટકા મશીન મેલ્યું તો મને કાંઈ ફેર લાગ્યો નહીં. પછી એ ઝટકા મશીન પાછો ગયો દુકાને, બદલાવ્યું મેં અને બદલાવીને અને પાછું ત્રીસ હજારવાળું ઝટકા મશીન લાવ્યું મોટું, એ મેલ્યું તોય મને કાંઈ ફાયદો મળ્યો નહીં. એટલે પછી મને એક મારા દોસ્તાર છે એ ભેગા થયા, એ આપણો ખેતીવાડી ખાતાના જ ઉદ્યોગ છે, એને એને મને એક સલાહ આપી કે તમારે જો ભૂંડ કે રોજનો ત્રાસ હોય તો એક હાવ તમને મફતમાં એક સલાહ આપું, ખાલી ચારસો પાંચસો રૂપિયામાં તમારું બધું કમ્પ્લીટ થઈ જાય. એટલે તમે આ વીડિયો આખો જોઈજો પૂરો, એટલે હું તમને ફોર્મ્યુલા બધાય આપું, ઝટકા મશીનનોય આપું અને એનોય આપું, તમને જે બેમાંથી ગમે એ તમે ઉપયોગ કરી શકો છો. અને જો તમારે નીલગાય, ભૂંડ અને બધાયથી તમને છુટકારો મળી જાય તો મને કોમેન્ટ જરૂર કરી દેજો. એક પહેલો આઈડિયો એ છે કે આપણે આ લાવવાનું છે ઝટકા મશીન. મેં લાવ્યું છે આ ઝટકા મશીન, એટલે ઝટકા મશીન લાવ્યું છે બાર હજારમાં, બાર હજારમાં ઝટકા મશીન અને આ બેટરી સાથે એની એની સાથે આ બેટરી, આ બે લાવ્યો છું. એટલે આ તો તમને મોંઘું પડવાનું છે. જો તમારે ઝાઝી જમીન હોય ને ઝાઝો પાક હોય તો તમે આ લાવી શકો છો, નકર તમારે લાવવાની કાંઈ જરૂર રહેતી નથી. જો તમારે નાના નાના ખેતર ઘણી જગ્યાએ તમારે જો ખેતર હોય તો આ આપણા ઝટકા મશીન નથી લાવવાનું. તો ફોર્મ્યુલો આપું તમને બીજો બીજો ફોર્મ્યુલો એવો છે કે તમે જાણીને જ એમ કહેશો કે નહીં આ જ ઉપયોગ કરવો છે, કારણ કે આ ઝટકા મશીન તમને પડવાનું છે મોંઘું. બાર હજારનું ઝટકા મશીન આવે, એ એક ઠેકાણે જો જમીન તમારી પંદરથી વીસ વીઘા હોય તો આ ઝટકા મશીન કામનું, નકર આ ઝટકા મશીન કોઈ કામનું નથી. એટલે બીજો ફોર્મ્યુલો આપણે લાવવાના છે બજારેથી ત્રણ ઈંડા, ત્રણ ઈંડા અને ઘડી પાવડર. એટલે તમારે ઈંડા પડશે કે પચીસ ત્રીસ રૂપિયામાં અને ઘડી પાવડર સો દોઢસો રૂપિયાનો ઘડી પાવડર આવશે. એ બેને સારી તરહથી મિક્સ કરી દેવાનું છે. પછી આપણે પંપમાં લઈને અને ચારેય શેઢે શેઢાના જે બબે કેરા હોય ને એ શેઢાના બબે કેરામાં બેમાં ચારેય બાજુ તમારે છાંટી દેવાનું છે. એટલે છાંટી દો એટલે તમારે ઉપયોગ કરી લેજો, પછી મને કોમેન્ટ કરજો. એટલે રોજ કે ભૂંડ કે એક કોઈ પશુ તમારે તમારા ખેતર સામું ન જોવાય, ત્રણ કિલોમીટરની રેન્જમાં એની વાત જાહે, ત્રણ કિલોમીટર શેટે સુધી એની વાત જાય ને ત્યાં સુધી તમારું એ કોઈ જનાવર પંખી પંખી ન આવે ત્યાં. અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને બધા ખેડૂત મિત્રો પાસે શેર કરી દો.